ઉદવાડા ઘંટેશ્વર મહાદેવ મંદિર આગળ ત્રીસથી ચાલીસ ફૂટ ઊંડા કૂવામાં નંદી મહારાજ પટકાયો. ટુકવાડાના જીવ પ્રેમી ભાવનાબેન અને શહેર યુવા ભાજપ પ્રમુખ જયસિંહભાઈએ રેસ્ક્યુ કામગીરી હાથ ધરી નંદી મહારાજનો જીવ બચાવ્યો. પવિત્ર મહાશિવરાત્રિના દિને ચાર વાગ્યે ઉદવાડા ઘંટેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં આવેલા ત્રીસથી ચાલીસ ફૂટ ઊંડા કૂવામાં નંદી મહારાજ પટકાયો હતો, જેની જાણ ટુકવાડા રહેતા અને વન્ય જીવ સંપત્તિ અને પર્યાવરણ સંરક્ષણ હેતુ કામ કરતા ભાવનાબેન અને ગૌપ્રેમી એવા ભાજપ શહેર યુવા પ્રમુખ જયસિંહભાઈને થતા તેઓ દોડી જઈ ક્રેનની મદદે ભારે જહેમતે નંદી મહારાજને કૂવામાંથી બહાર કાઢી જીવ બચાવ્યો હતો. આજે મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ ત્યારે શિવજીનું વાહન એવા નંદી મહારાજ ઉદવાડા ઘંટેશ્વર મહાદેવ મંદિરના પરિસરમાં આવેલા એક સાંકડા કૂવા પર ચારો ખાવા જતા ત્રીસથી ચાલીસ ફૂટ ઊંડા કૂવામાં પટકાયો હતો. આ બાબતની જાણ વન્ય જીવ સંપત્તિ અને પર્યાવરણના સંરક્ષણ હેતુ કામ કરતા ટુકવાડાના ભાવનાબેન શૈલેષભાઈ પટેલને થતા તેઓ તાત્કાલિક દોડી ગયા હતા અને આ સાથે ગૌપ્રેમી એવા પારડી શહેર યુવા ભાજપ પ્રમુખ જયસિંહભાઈ ભરવાડ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કૂવો ખૂબ સાંકડો હોય અને ત્રીસથી ચાલીસ ફૂટ ઊંડા કૂવામાં નંદી મહારાજ પટકાયો હોવાથી જેને બચાવવું ખૂબ મુશ્કેલ હતું, ત્યારે બગવાડા ટોલ બૂથથી શૈલેષભાઈ પટેલ અને ઇજાઝ મકરાણીએ ક્રેન મોકલતા ભાવનાબેન અને જયસિંહભાઈની ટીમે નંદી મહારાજનું રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી અને સાંકડા કૂવામાં જયસિંહભાઈ નંદીને બેલ્ટ બાંધવા માટે ઉતર્યા હતા, પરંતુ સાંકડા કૂવાને કારણે બોડીએ બેલ્ટ બાંધી ન શક્યા હતા અને ગળાના ભાગે બેલ્ટ બાંધ્યો હતો અને ભારે જહેમતે બેલ્ટ બાંધ્યા બાદ ક્રેનની મદદે સહી સલામત નંદી મહારાજને કૂવામાંથી બહાર લાવી જીવ બચાવ્યો હતો. આજે મહાશિવરાત્રિનો પવિત્ર દિન હોય ત્યારે નંદી મહારાજ કૂવામાં પટકાયો હોવાની જાણ થતાં સેવા માટે ઓરવાડના સરપંચ પ્રકાશભાઈ અને જિજ્ઞેશભાઈ સહિત અન્ય ભક્તો પણ દોડી આવ્યા હતા અને નંદી મહારાજનો જીવ બચાવાયો હતો.
ઉઠો. નહીં, બસ.
જે આપણે ઉદવાડા ઘંટેશ્વર મહાદેવ મંદિરના પાછળ જે કૂવો આવેલો છે, એની જાળી તૂટી ગયેલી હતી, તેમાં એક આખલો બળદ પડી ગયો હતો. એને કાઢવા માટે આપણે મારા પાસે ફોન આવ્યો એટલે હું જગ્યા પર આવીને પછી જોયું તો એ આખલો બળદ મોટો હતો અને જાતે અંદર ફરી બી નહીં શકતો હતો. એટલે આપણે તાત્કાલિક જે પારડી જયસિંહભાઈ છે એમને કોલ કર્યો, તો જયસિંહભાઈ અને એમની ટીમ તાત્કાલિક અહીં આવી ગયા અને એને ક્રેન દ્વારા સેફ્ટીથી એને બહાર જાતે અંદર ઉતરીને બહાર કાઢી નાખ્યો. બધાને એક એક સજેશન છે કે તમારા આજુબાજુ કોઈ બી આવી રીતે જૂનો કે પુરાનો ખુલ્લો કૂવો હોય એને જારી બાંધીને બંધ કરો, જેથી કોઈ આવા પશુ પક્ષી કે વ્યક્તિ બી કોઈ અંદર કૂવામાં પડે ને ઇન્જર નહીં થાય.